vadodara શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પોતાની વાતોમાં ફસાવી ખોટા નામ ધારણ કરી તાંત્રિક વિધિનાં નામે ઠગાઈ કરતી ગેંગના છ આરોપીઓને vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ ગેંગના અમુક સભ્યો પોતાની સાચી ઓળખ છુપાવી ખોટું નામ ધારણ કરતા અને તેમના સાગરીતો લોકોને ચૂનો ચોપડવા તેમને વિશ્વાસમાં લેતા હતા. આમ શહેરના મકરપુરા, રાવપુરા, વાડી, કપુરાઈ, મંજુસર અને છોટાઉદેપુરના બોડેલી ખાતે ફરિયાદ નોંધાઈ હતી. vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલી ગેંગ દ્વારા વધુ પ્રમાણમાં મહિલાઓને ટાર્ગેટ કરી ખોટા નામ ધારણ કરી રૂપિયા દસની મોરછાપવાળી નોટ, ત્રણ આઠડાવાળી નોટ તેમજ માતાજીના સિક્કા ઉપર તાંત્રિક વિધિ કરી આપી રૂપિયા એકના ડબલ તેમજ દસ ગણા કરી આપવાની લાલચ આપી અવાવરું જગ્યાએ લઈ જઈ તાંત્રિક વિધિનો ઢોંગ કરી નાગરિકો પાસે ડબ્બામાં રૂપિયા મુકાવી લોકોની નજર ચૂકવી રૂપિયાવાળો ડબ્બો બદલી તેના બદલે નારિયેળ રાખેલા ડબ્બા નાગરિકોને આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરી રૂપિયા પડાવી લેતા હતા. આ સાથે ગેંગનો એક સાગરીતે રૂપિયા દસની મોરછાપવાળી નોટ, ત્રણ આઠડાવાળી નોટ નાગરિકોને યેનકેન પ્રકારે પહોંચાડી દેવાનું કામ કરતો હતો. આ પ્રકારની અનેક ફરિયાદો પોલીસને મળતા આ ઠગબાજ તાંત્રિક ટોળકીને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળતા નવલખી મેદાન ખાતે પહોંચી હતી, જ્યાં આ ટોળકી ભાગબટાઈ કરતા રંગે હાથ ઝડપી પાડવામાં આવી હતી.
મહિલાઓ અને જે ધાર્મિક હોય કે ધાર્મિકતામાં જે વધારે માનતા હોય એ લોકો આના ઝાંસામાં જલ્દી આવે છે.
vadodara, છોટાઉદેપુરમાં જ ગુના છે, બીજા કોઈ આંતરરાજ્ય?
જોઈએ, હજી એને આ ગુનાના કામે લોકલ પોલીસ સ્ટેશનમાં એને રિમાન્ડ લેવામાં આવશે. બને કે એમના કોઈ વધારે ગુના પણ નીકળે. આ જે ગુનાઓ છે એ લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાના અંદરના જ ગુના છે.
આ ગેંગમાં આ ગેંગમાં માસ્ટર માઇન્ડ કોણ છે સાહેબ, કે જે?
બધા દસ જણાની આખી ટીમ છે અને બધા પોતપોતાનો રોલ અલગ અલગ રીતે. મેં કીધું એમ પહેલાં એક ટીમ જાય અને એને વિશ્વાસમાં લે કે આવી કોઈ નોટ હશે કે આવી કોઈ વસ્તુ હશે તો તાંત્રિક વિધિથી તમને લાભ થશે. પછી એ વસ્તુ તો વ્યક્તિ પાસે હોવાની નથી, એટલે એ વસ્તુ કોઈ પણ રીતે બીજી ટીમ જઈને એને પહોંચતી કરી દે. દાખલા તરીકે કોઈને બેનને એવું કહેવામાં આવે કે જો દસ રૂપિયાના મોરવાળી જો નોટ તમારી પાસે હશે તો એના પર વિધિ કરશો તો નાણાં ડબલ થઈ જશે. એટલે એ બેન છે એ પહેલાં વિચારે કે ભાઈ, મારી પાસે આવી કોઈ નોટ છે નહીં. પરંતુ બીજા ત્રીજા દિવસે એની ટીમનો કોઈ માણસ જ એનો સામેથી સંપર્ક કરીને કહે કે મારી પાસે એક દસની નોટ છે, આવી કોઈ વિધિ એ કોઈ કરે છે, એમ અજાણ્યા થઈને એની સાથે વાત કરે. એટલે ઓલા બેને અગાઉ જે વાત કરી હોય એ મેમરીમાં આવે, હા, એવો કોઈ માણસ છે. અને અગાઉ જે માણસ એનો સંપર્ક કર્યો એણે એનો મોબાઈલ નંબરને બધું દઈ રાખ્યું હોય છે. નામ ખોટું દીધું હોય પણ મોબાઈલ નંબર સાચો.
આ ગેંગને પકડવા માટે પોલીસે કંઈક વિશેષ મહેનત કરવી પડી, રૂપ બદલવું પડ્યું કે બીજી રીતે કંઈ કરવું પડ્યું?
ના, આ લોકો ત્યાં ખાસ તો પૈસાના ભાગ પાડવાના હોય એવી અમને એક માહિતી હતી. પોલીસને જોઈને એ લોકોએ ભાગવાની કોશિશ કરેલી, પરંતુ અમારી ત્રણ ચાર ટીમ સાથે હતી એટલે નવલખી ગ્રાઉન્ડ ખાતેથી મળી આવ્યા છે.
કેટલી રકમ કેટલી ઠગાઈની રકમ કેટલી થાય છે?
ઠગાઈની રકમ લગભગ દસેક લાખ રૂપિયા જેવી થાય છે અને એમાંથી સાડા છ લાખ રૂપિયા જેવી તો રિકવર થઈ ગઈ છે.
એવું ખરું કે કોઈને હાઈએસ્ટ હિસ્સો મળતો હતો આ લોકો આ લોકોમાંથી જે શોધી લાવે, જે માણસ પકડી લો શોધી લાવે તો કોઈને હાઈએસ્ટ હિસ્સો મળે એવું તેવું ખરું કંઈ?
ના, એ એની રીતે પાર્ટનરશિપમાં જેનો જે ભાગ પડતો હોય એ રીતે ઇક્વલ ભાગ જ એ લોકો પાડતા હતા.
આ લોકો ભેગા કેવી રીતે હતા એના બધા?
એક જ કોમ્યુનિટીના છે અને એક જ ગુનાહિત માનસિકતા ધરાવે છે. અગાઉ પણ એમના વિરુદ્ધમાં છોટાઉદેપુરમાં પણ ગુનો દાખલ થયેલો છે, તો એ લોકો ગુનેગાર તો છે જ.
આ લોકોનો ભોગ બનેલા બીજા જે લોકો છે એમના સુધી પહોંચવા માટે.
અમે બસ આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જો આ પ્રકારના કોઈ તમારી સાથે પણ બનાવો બન્યા હોય તો જે આરોપી આપણી કસ્ટડીમાં છે એમની ઓળખ પણ થશે, તો ખુલ્લા મને જો આવી ફરિયાદ આપી શકે. ઘણી વખત શું થાય છે કે આ રીતે ઘરમાં વડીલોની કે પુરુષ સભ્યોની જાણ બહાર મહિલાઓથી આવું થઈ ગયું હોય છે તો પછી કોઈને કહેતા પણ નથી હોતા. તો આવી રીતે આગળ આવે તો ગુનેગારોને વધારે સજા પણ થઈ શકે, ગુના પણ વધે અને કડક હાથે બીજી એની કાર્યવાહી પણ થઈ શકે.